BHAVNAGAR મહાનગરપાલિકા દ્વારા શહેરના એસટી બસ સ્ટેન્ડ પાસેથી કમિશનરની ઉપસ્થિતિમાં અડચણરૂપ દબાણો દૂર કર્યા તેમજ જાહેરમાં ગંદકી ફેલાવતા લોકોને દંડ ફટકાર્યો. BHAVNAGAR મહાનગરપાલિકાના કમિશનર NV Upadhyay દ્વારા છેલ્લા ઘણા સમયથી શહેરના મોટાભાગના વિસ્તારોમાં ડિમોલિશન કામગીરી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત આજે રજાના દિવસે પણ કમિશનરની સૂચનાથી એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા એસટી બસ સ્ટેન્ડ નજીક ખડકાયેલા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરી હતી, જેમાં રોડ રસ્તાને અડચણરૂપ લારી ગલ્લાના દબાણો દૂર કરાયા. મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ દ્વારા રોડ પર ગેરકાયદેસર મૂકવામાં આવેલા દબાણો જપ્ત કરી કાર્યવાહી વધુ કરવામાં આવી હતી. આજે રવિવારની રજા હોવા છતાં મહાનગરપાલિકાના કમિશનર NV Upadhyay ખુદ સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને જેને લીધે ડેપ્યુટી કમિશનર મનીષા બ્રહ્મભટ્ટ, એસ્ટેટ અધિકારી ફાલ્ગુન શાહ તેમજ વિવિધ વિભાગના અધિકારીઓ અને મહાનગરપાલિકાના કર્મચારીઓ પણ સ્થળ પર પહોંચ્યા હતા. મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગ દ્વારા કરાયેલી ડિમોલિશનની કામગીરી સાથે જ સોલિડ વેસ્ટ વિભાગ દ્વારા જાહેરમાં ગંદકી ફેલાવતા આસામીઓને ઝડપી પાડી નોટિસ આપી દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મહાનગરપાલિકા દ્વારા ડિમોલિશન કરી અને ગંદકી ફેલાવતા લોકો સામે કાર્યવાહી કરવામાં આવતા ગેરકાયદેસર ઊભા કરેલા દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાયો હતો.
ઓકે, તમારું નામ?
મહેંદી વિરાણી.
બોલો હવે.
અહીંયા મારી દુકાન હતી, ત્યાંની બહાર મારું સોડાનું મશીન હતું. સોડાની મશીન મારું સાફ સફાઈ હું રાખું છું. સાહેબ સવારે કીધા વગરના ઉપાડી ગયા ને મશીન એ રીતે ઉપાડ્યું જાણે હું કે ઓલી ડુંગળી બટાટાની બોરી કેમ આવી રીતે મશીનનો આડે તોડી નાખ્યું.
કેટલા રૂપિયાનું મશીન?
મશીન હતું 2.5 લાખ રૂપિયાનું મારું મશીન, ને અમને કાંઈ જાણે નથી કરતા અને એમ કહે છે કે આ જગ્યા નગરપાલિકામાં મ્યુનિસિપાલિટીમાં સાફ સફાઈનું આવે ને એસટીવાળા એમ કહે છે કે અમારામાં આવે, તો અમારે કઈ લાઈન લેવાની? અમે 30,000 રૂપિયા ભાડું ભરીએ છીએ દુકાનનું.
સફાઈના પૈસા માંગવામાં આવે છે તેઓ?
હે હા, સફાઈના પૈસા માંગવા ગાડીવાળા એમ કે 50 રૂપિયા આપો તો કચરો નાખવા દઈએ, સવારે સાફ સફાઈ કરવાનો. મ્યુનિસિપાલિટીવાળા એમ કે સાફ સફાઈ કરો. અમારે શું સમજવાનું આમાં? જ્યારે હોય ત્યારે એક જ વાત કરે કે તમે બહાર લઈ લો, વસ્તુ લઈ લો, તમે સાફ સફાઈ નથી રાખતા.
એસટી વિભાગ દ્વારા વેરો કેટલો ઉઘરાવવામાં આવે છે અને મહાનગરપાલિકાએ તમને કેટલો વેરો?
એ તો સાહેબ અમને નથી ખબર, વેરો વધારે ઉઘરા. અમને બીજા નંબરમાં એમ કે સાફ સફાઈની વાત કરે છે તો રોજ રાતે અમે દુકાન બંધ કરીએ ત્યારે સાફ સફાઈ હોય છે, બરાબર ને? સવારે અમે આવીએ ત્યારે બગડી ગયેલું. એનું કારણ તમને કહું કે ઓલા ગરીબ માણસો આવે રખડતા ભટકતા અહીંયા હુવે ખાય પીવે તો ગંદકી તો આવવાની જ છે ને. સવારે તમે 8 વાગે સાફ સફાઈ કરી જાઓ છો, તમને 10 વાગ્યાનો ટાઈમ તો આપો કે તમે સાફ કરીને દેખાડીએ. એ નથી જોતા, ખાલી એમ જ વાત કરો સવારે જાગીને એટલે ઉઠીને એટલે બગડી ગયું.
એ ભાઈ, અહીંયા એસટી જ ઊભા છીએ. તું ખાલી વોક થ્રુ એક ફેર 1 ટુ 1 કરીને મને વહી જા. આજરોજ એસટી બસ સ્ટેન્ડ આસપાસમાં દબાણો દૂર કરવામાં આવ્યા. કેટલા દબાણો હતા અને શું કાર્યવાહી કરવામાં આવી?
કાર્યવાહી ચાલુ જ છે, દબાણો દૂર નથી કર્યા. આપણે જે ગંદકી સંદર્ભે જે ગંદકી કરતા એકમો હતા એનો સામાન જપ્ત કર્યો છે, કારણ કે આ દબાણ અહીંયા જે રોડ ઉપર છે એ લારી આપણે 4-5 ઉપાડી છે. અને અત્યારે આપણો મુખ્ય ઉદ્દેશ સ્વચ્છતાનો છે. સરકાર પણ અત્યારે સ્વચ્છતા ઉપર ખૂબ જ ભાર આપી રહી છે, એટલે જે પણ કાર્યવાહી થઈ રહી છે એ સ્વચ્છતાના અનુસંધાને થઈ રહી છે.
સર, દુકાનદારોનું કહેવું છે કે અહીંયા સફાઈ કરવા કોઈ નથી આવતું અને કચરો ઉપાડવા માટે પૈસા માંગવામાં આવે છે, એની વિરુદ્ધમાં કાર્યવાહી થશે કે નહીં?
જે કચરો ઉપાડવા નથી આવતા એ એમને જે કારીગર છે અમારો સફાઈ કામદાર સંપર્ક કરી આપ્યો છે. એ સફાઈ કામદાર સવારે વહેલો આવીને કચરો સાફ કરતો હોય છે, પરંતુ હવે પછી દરરોજ એમનો સંપર્ક કરશે કે સફાઈ કરવા માટે આવે છે. પૈસા કોઈ ઉઘરાવતું હોય કોર્પોરેશનમાંથી એવું મારા ધ્યાનમાં નથી. કદાચ એસટીના કોઈ કોન્ટ્રાક્ટર હોય ઉઘરાવતા હોય તો એસટીનો મુદ્દો છે. મહાનગરપાલિકા કક્ષાએથી કોઈ વધારાના પૈસા ઉઘરાવવામાં આવતા નથી.
સર, એસટી વિભાગને દંડ દેવામાં આવ્યો છે, કયા કારણોસર ને કેટલો?
એસટી વિભાગના ગયા અઠવાડિયે અમે પાર્કિંગમાં જે લોકોનો કચરો હતો તે અનુસંધાને 10,000 રૂપિયા દંડ કરેલો છે. હાલમાં પણ પાણીની બાબત છે તે અન્વયે પણ એમને નોટિસ આપીને દંડનીય કાર્યવાહી કરવામાં આવશે.
સર, કેમ્પલબેલ દ્વારા અનેક જગ્યાએથી ફરિયાદો આવે છે કે કોમર્શિયલમાં પૈસા લઈને કચરો લે છે, આની તપાસ કરવામાં આવશે કે નહીં?
તે બાબતે એજન્સીને સૂચના આપવામાં આવશે કે આવો કોઈ પણ ફરિયાદ હવે પછી આવશે તો તેમની સામે કાર્યવાહી કરવામાં આવશે.
જાહેર જનતાને શું કહેશો કે આવી રીતના કોઈ પૈસા માંગે તો કોનો સંપર્ક કરે, કે ફરિયાદ?
સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ વિભાગ છે અમારું, અમારે ઓનલાઈન ગ્રીવન્સ પોર્ટલ પણ છે. વ્યક્તિગત મારું જે છે દર સોમથી ગુરુ સાંજે 4થી 5:30 હું કોઈપણ પ્રકારની એપોઇન્ટમેન્ટ વગર કોઈપણ નાગરિકને મળું છું કોઈપણ ફરિયાદ માટે, તો એ વખતે પણ આવી શકે છે, રૂબરૂ જ અનુકૂળ હોય તો. આવા અનેક માધ્યમોથી એમને આવી શકે છે અમારી પાસે.
સફાઈ વાળા કોઈ આવતા આજે આ સફેદ બધી આજ નાખીને આજ દેખાણું, કોઈ આવતા નથી સફાઈ વાળા. અમે અમારા પૈસા અહીંયા બેન રાખેલા છે સાફ સફાઈ.
સફાઈ કરો તો એસટીમાં આવે એમ આપણે એમ કહીએ ને, સફાઈ કરીએ છીએ ભાઈ.
ના ના, કોઈ નથી આવતા, કોઈ નથી આવતા.
ક્યાં છે ભાઈ?
બોલો, એ કચરો નાખવાના પૈસા લે છે.
ગાડી વાળો પૈસા નહીં માગે ભાઈ.
અમે રોજ કચરો નાખવાના 50 રૂપિયા દઈએ એક ભાઈને નાખવા જાય કચરાનો જ્યાં ઢગલો હોય ત્યાં નાખવા માટે 50 રૂપિયા રોજ દઈએ છીએ.
એ ભાઈ ઓમ વાળાને ફોન, એ તમારી બધી વાત સાચી વાત છે. એ ભાઈ ઓમ વાળાને કહી દો ભાઈ, પાછું રૂપિયો ના લે.
હા રાહુલભાઈ,
ગાડીવાળો અહીંયા ઊભો રહે નાખવા માટે, બરોબર?
1200 બોલો ને.
મને સાહેબ તમારો નંબર એક.
બરાબર.